પ્રવેશ દ્વાર, જો આ છે પ્રવેશ દ્વાર પરિક્રમનો.
નાળિયેર પાણી, નાળિયેર પાણી, શક્તિનો બાટલો ભાઈ, આ બાજુ આ.
ભાઈ, જુનાગઢમાં પાણી જોવો તમે ભાઈ, ભાઈ ઘટે નહીં કે જોવો તમે. નીતિશભાઈ વેલ કાપી છે, એનું કારણ કે આપણે આમાં સારો બનાવ. હા ભાઈ, વઘાર નાખી દીધો નરસિંહભાઈ, સરસ મજાનો. જો ઝીણા બાપુની સલમ છે, અમે ઝીણા બાપુ નીકળી ગયા હતા, એટલે સલમ તમને બતાવી દઉં. મજામાં ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે આ પરિક્રમાનો ગેટ ખુલી ગયો છે, અમે જઈશું પરિક્રમા ઓલરેડી બધા તૈયાર થઈ ગયા છે. હાલમાં મેં તમને ગિરનાર બતાવી દઉં. આ છે આપણે ગિરનાર. ચાલો ફટાફટ પહેલાં આપણે પરિક્રમા કરવા જઈએ અને તમને આખું પરિક્રમા, આખી પરિક્રમા બતાવી. મેં બધા કન્ટિન્યુ બધા લોકો બધા જોડે રહેજો, કારણ કે આપણે સરપંચને બધા આવે છે તેની વ્યવસ્થા કરાવીને ગાડી પાર્કિંગ કરાવીને ફટાફટ જઈશું આપણે પરિક્રમા ચાલુ કરવા માટે. ઓલરેડી આપણે તૈયાર છે તો નીકળી ગયા છે. જો આ રીતના કમ્પ્લીટ થઈ જ ગયા છે. અત્યારે બધું પબ્લિક બધું અત્યારે ધીમે ધીમે બધું આવે છે. ચાલુ થઈ ગઈ છે. અમારા સાગરભાઈની ટુ વ્હીલર લઈને આવે છે ભાઈ. તો ઠેઠથી રાત કેમ રાતે રાતને આવી જશે. અમારા રાકેશભાઈ ને ભાઈ પરબતભાઈ ને નરસિંહભાઈ ને બધા ધીમે ધીમે બધા પરિક્રમા ચાલુ કરી દીધી છે. આપણે પણ ચાલુ કરી દીધી છે. અને જો પરિક્રમા કરી દીધી તમે જોવો, એ તમને હું ગેટ પણ બતાવીશ. આ અમારા શેઠ છે રાકેશ શેઠ, એને તમે મુલાકાત પહેલા કરી લેવી. આ અમારા શેઠ છે, ગાડી શેઠ આમ થોડો યાર ભલામણ ટુ વ્હીલર લઈને આવ્યા એટલે મળવું તો પડે તેને. ચાલો ફટાફટ પરિક્રમા આપણે જવાની તૈયારી કરી, તમને ગેટ પણ બતાવીશ અને પબ્લિક પણ બધું બતાવીશ. આ બધું અત્યારે પબ્લિક બધું જાય છે પરિક્રમા.
મૂકવામાં આવે છે. આ તો ગૌધામ છે, આ તમારું ધામ છે.
અને આ બાજુ ગેટ છે, અત્યારે બધા જાય છે બધા પરિક્રમા. જય ગિરનારી, જય ગિરનારી.
જાગો જાય, ખાલી હાથે જવાનું છે.
અત્યારે આ બધું પબ્લિક બધું ધીમે ધીમે બધું પરિક્રમા બધું આવે છે. અને આપણા બધા દોસ્તારો બધા રહ્યા છે આગળ.
ગૌડી લલાટ બંગલા બધું પડ્યું રહેવાનું છે.
અને આ બાજુ બધું ખાટી મીઠી ને બધું લેવું પડે, કારણ કે એના ગરમી થાય તો ખાટી મીઠી બધું રાખવું.
મારો બાપ ખાલી હાથે જવાનું છે. સમય આવે, સમય આવે જવાનું છે.
જય ગિરનારી દાદા. ગિરનારી બોલો ને કોઈ ના પડે. બેટરી લઈ લે, બેટરી લઈ લે, બેટરી લઈ લે.
જવાનું છે છે 100% 100%.
વાહ ભાઈ વાહ. આમાં નાખજે, મારા નાખજે, મારી બોટલ નાખજે. મારા પાણીની બોટલની પણ વ્યવસ્થા કરવી પડે, કારણ કે અમારે બહુ ભીડ છે.
ઉમેરું છું ભાઈ.
આવી ગયા ભાઈ. આપણે ઘટા બધા બુડા માણા ભાઈ પરિક્રમા કરવે તો લાકડીની વ્યવસ્થા છે, એટલે કારણ કે કોઈ થાકી ન જાય ને એ માટે લાકડીને ટેકે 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 લઈને જવું હોય તો ભાઈ જઈ શકે ને બધા. અને બધા પરિક્રમા કરવાની તો બધાને મોજે મોજ આવે. જો બધા હું ડોનભાઈ મજામાં? જય ગિરનારી, જય ગિરનારી ભાઈ. ગિરનારીના નારા બોલાવતા બોલાવતા ભાઈ બધા માથે ઠેલા મૂકી મૂકીને બધા જાય છે ભાઈ પરિક્રમા. કેમ છે? એટલે ભાઈ મજા તો આવે તે ગરદી. તમે ટ્રાફિક જોવો ખાલી, આ બાજુ ટ્રાફિક, આ બાજુ ટ્રાફિક, બે બાજુ ટ્રાફિક. જો હિતેશભાઈ ને બધા જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી દાદા, જય ગિરનારી. ગિરનારીના નારા બોલાતા બોલાતા ધીમે ધીમે બધા જાય છે બધા પરિક્રમા. પરિક્રમ તો પરિક્રમ કાંઈ ઘટે નહીં ભાઈ, મોજ એટલે મોજ. પ્રવેશ દ્વાર જો આ છે પ્રવેશ દ્વાર પરિક્રમનો, અને આપણે અત્યારે ગેટ ખુલી જશે ઓલરેડી ગમે તો આપણે જઈ જઈએ કાં તો ગેટ આવશે એ તમને બતાવીશ, બરાબર ને? જો આ બાજુ બધા ફોટા શૂટ કરે દાદા ને બધા, અને આ બાજુ બધા દીવાને એવું કરે છે, તમને એ બધું બતાવું બધું. જો મોટા મોટી માવડીઓ હોય બધી ગઢામાંની બધા, તો દીવાની બધું ઓલરેડી બધું ચાલુ જ છે અને પરિક્રમા ચાલુ થઈ ગયું છે. જો અત્યારે ધીમે ધીમે બધા ચડવા મળ્યા છે. તમે પાછળ તમને બધાને બતાતું હશે. બધા કન્ટિન્યુ મારી વ્લોગમાં બધા જોડે રહેજો, કેમ કે આપણે પરિક્રમા આખી બતાવવાની છે. લાકડીનો પેલા ભાઈ શું છે? 50 ની એક.
50 રૂપિયાની એક.
50 રૂપિયાની એક લાકડી છે ભાઈ. લાકડી તો આપણે કઢાવે માટે લેવી પડે, જરૂર પડશે તો આપણે કદી કાપી લેવું કે કદી લઈ લેશું, કપાય તો નહીં, કારણ કે અંદર ફરસવાળા હોય, બધું ધ્યાન રાખવું પડે. કિશોરભાઈ બધા તો જાય છે મોટા મોટા કીટ લઈ. જો હવે ડોનભાઈ બધા જાય તો માર ને બધું પબ્લિક અત્યારે બધું વસૂટ્યું છે બધું સાઈડ કોટથી. પરિક્રમા મેન ગેટ આવી ગયો છે અને ફોરસવાળા અત્યારે જો બધા સારા બધી કરે છે ને બધા પ્લાસ્ટિકની વસ્તુઓ બધી કાઢતા આવે છે આપણે મેન ગેટ. અને પાછળ પર તમને બધું પબ્લિક બધું બતાતું હોય છે. જય ગિરનારી, જય ગિરનારીના નારા બધી કોઈ ચાલુ છે. અને આ બધું પબ્લિક જોવો તમે પાછળ, આ બાજુ બધું પ્લાસ્ટિક ને બધું ઓલું કરે, તપાસ કરે છે. પોલીસ વાળા જો સામે જાય છે. આ છે આપણો ગિરનારીનો ગેટ, પરિક્રમનો ગેટ આવ્યું છે ને આ બધા અત્યારે આવે છે બધા પરિક્રમા ફરવા માટે. અને પબ્લિક અત્યારે ઘણું ઘણું બધું ગેટમાં તો કારણ હોઈ ગયું છે, આવક બધી ચાલુ છે બધી. જોવો તમે ઠેઠ લગન બાપુ સરસ મજાના ભજન ગાય છે બાપુને. મજા મોજ હો ભાઈ, જય ગિરનારી. આપણે કેટલા કેટલા જણા છે તમે એન્ટર થયા છે. પરબતભાઈ અમારા કંટારિયા, જય બાબારી, જય જુનાગઢ, જય ગિરનારી.
જય બાબારી, જય ગિરનારી.
થાકી ગયો, હાફ લાગી ગયો એટલે પરબતભાઈ રાતે ટુ વ્હીલર આવ્યા એટલે થાકી ગયેલા છે. તો અમારા ભાઈ જીતેન્દ્રભાઈ ને બધા અત્યારે ઓલરેડી કમ્પ્લીટ છે. અમારા જયેન્દ્રભાઈ બધા અમારા ટુ વ્હીલર આવ્યા, નરસિંહભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી.
જો અમારા ભાવેશભાઈ ને બધા દાદા ખેસો ખેસો, જય ગિરનારી, જય ગિરનારી.
હા યુટ્યુબ ફેમિલી.
અમારા રામભાઈ જો પલ્લીન પોટો થઈ ગયો એમ બેઠો.
હા થાકી ગયા, હા થાકી ગયા.
અમારા જયેન્દ્રભાઈ અમારે જો, વાહ ભાઈ, જય ગિરનારી.
જય
અમારા સાગરભાઈ ડાબી, અમારા ડોનભાઈ બધા અત્યારે ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે અને અત્યારે ધીમે ધીમે બધી મોજ બધી કરે છે બધા.
હાય ગાઈસ. આજમાં કઈ નહીં આવે કાલ
આજમાં કઈ નહીં, સાચી વાત છે ને, બધા આવે છે ભાઈ પ્રેમ કરવા.
ઉજાગરો હે ને.
કોણ આવ્યું રામા?
આવો આવો
આવો આવો મહેમાન આવો
આવો આવો મહેમાન આવો, મહેમાન આવો આવો
આવો. આજ તો લીલી પ્રેમ મામા, એ મહેમાન મોટા ભાઈ, હમણાં રામભાઈ ના ભાઈ ભાઈબંધ છે ભાઈ, પરિક્રમ કરવા આવ્યા છે.
આવો મહેમાન. ગિરનારી.
આનંદ ને ભાઈ, વાહ ભાઈ વાહ.
મોજે મોજ.
પેલી ઘોડી ચડવા મળ્યા છે અને આવો ધીમો ધીમો ઢાળ છે. બધા આપણે થાકતા થાકતા પોરો ખાતા ખાતા બધા આવે છે બધા પરિક્રમ ફરવા માટે. અને કોઈને કાંઈ થાક લાગતો નથી એટલે સારું છે, કારણ કે આ તો પેલી ઘોડી કહેવાય. અને અહીંયા તો ભાઈ લીંબુ શરબતે મળે. વાહ ભાઈ વાહ, જો લીંબુ શરબત મળે ભાઈ પરિક્રમા તો ભાઈ હું ન મળે, હું ન મળે, બધું વસ્તુ મળે. આગળ આવો તો ત્રોપા પણ મળશે, ત્રોપા તમને બતાવી પણ હા ચડે છે એટલે હવે બધા મારી વિડીયોમાં બન્યા રહેજો.
આપને
જો પરે પરે આપણે આવ્યા એ રીતના જાય છે આ બધા ભાઈઓ. જો જો પગ જો તમે આપણે તો મૂકતા હોય ને આ રીતનું બધું ભાઈ પરિક્રમ તો પરિક્રમ કહેવાય.
પરાણે પરાણે આવેલા છે.
ચડે છે ને હવે ધીમે ધીમે 108 પાછી પાછી આવે છે.
પાછી વળે છે.
અને પરિક્રમ વાળા બધા ભાઈ રસ્તો કરી દીધો છે, કેમ કે બધાને ધન્યવાદ આપવો પડે, વ્યવસ્થાના માન આપ્યું છે બધા. એવો રસ્તો કરી દીધો ટકાટક. 108 અત્યારે પાછી આવે ધીમે ધીમે, કારણ કે કોકને કંઈક છું એટલે 108 ગઈ હોય. આવા દો ધીમે ધીમે, પાછી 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 આવવા દો. જો બધા વ્યવસ્થાના માન આપે છે એટલે કઈ વાંધો નહીં.
ઠેઠ બાજુ રસ્તો ઓલરેડી ખુલ્લો કરી દીધો છે. અત્યારે 108 અત્યારે આવી ગઈ છે ઓરી. પેલો પોરો ખાધો છે બધા. અત્યારે બધા જો અહીંયા લીંબુ શરબત પીવો ભાઈ રાશે અને પબ્લિક બધું અત્યારે આવે આવે કરે છે. સામે ડુંગરો બતાવે છે, તમે જોવો બધા. પોરો તો ખાવો જ પડે ને. પેલી ઘોડી ઢાળનો ઢાળ આવી જશે. જો બધા ઢાળ બધા ધીમે ધીમે ઉતરે છે. પગ ઉપર બેલેન્સ રાખવું પડે, કારણ કે એને લહેરાઈ જાય. જો ધીમે ધીમે બધા ઉતરે છે ને પાછળથી બધા આવે છે, તમને બતાતું છે. જો છે ઢાળ ચંદ્રભાઈ, છે ઢાળ ચંદ્રભાઈ?
હા હો ભાઈ, ઢાળ છે.
ઘટે કાંઈ?
ના ના, કઈ નહીં.
અમારે બોલો ભાઈ હોટેલ લઈ લીધી છે જો. અને બધા હાલવા બેઠા ધીમે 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 ધીમે. ત્યાં નાખવી પડશે. આપણું લોક આપણે ઘડી પછી ઉતારશું, પેલા આપણે ધીમે ધીમે ઉતરી જઈશું. અમારે રામભાઈ, રામભાઈ જો બે બે કિલો આ બાજુ પર નાળિયેર મળે છે. એ ભાઈ, શું છે નાળિયેર નો? એ ભાઈ, નાળિયેર નું શું છે? નાળિયેર 50 રૂપિયા નાળિયેર. વાહ ભાઈ વાહ, જો નાળિયેર નો ઢગલો આખો કરી બેઠા હોય. જય ગિરનારી, જય ગિરનારી.
હાલો અરે ભાઈ, નાળિયેર પાણી, નાળિયેર પાણી, શક્તિનો બાટલો ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હાલો ભાઈ, નાળિયેર કેટલો શું ભાવ છે ભાઈ?
50 રૂપિયા.
50 રૂપિયા નાળિયેર પાણી, નાળિયેર પાણી, શક્તિનો બાટલો લ્યો ભાઈ, લ્યો. વાહ, લઈ જ લો ને મોટા ભાઈ.
નારિયેળ પાણી, નારિયેળ પાણી, 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા.
પરિક્રમા અત્યારે પોરો ખાવા બેઠા છે. આપણે પેલી ઘોડી ઢાળ અત્યારે ધીમે ધીમે ઉતરે છે અને આપણે શક્તિનો બાટલો લે કે નાળિયેર, નાળિયેર બધા મિત્રો કે પીવા છે તો નાળિયેર લલો ફટાફટ લઈ લઈ પી લઈને ધીમે ધીમે હાલવા મળી. ચાલો ભાઈ, નાળિયેર પાણી લઈ લીધા છે. નાળિયેર પાણી હું આપણે પીવા તો પડે છે ને, કારણ કે શક્તિનો બાટલો કહેવાય. હાલ ભાઈ, મલાઈ કાઢજો લેવામાં. પછી મલાઈ નીકળે જવો તમે. આ મલાઈ કેવો શેષ કેવો યા ભાઈ આપને કહે છે, પણ એ ભાઈને ટેમ નથી. હિતેશભાઈ જો બધા તો મલાઈ કાઢે છે. તો ફટાફટ આપણે શેષ ખાવા મળી જાય. મલાઈ તો ન કહેવાય. અત્યારે ધીમે ધીમે આગળ જાય છે ને જો સરસ મજાનું ઝરણું આવ્યું છે. આપણે બધા પાણી હોપડે હાલવું પડે એમ છે, કારણ કે તમે જોડા પહેર્યા હોય કે ન પહેર્યા હોય. જાય બધા, જાય બધા ખપો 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 બધા, કારણ કે ભાઈ પાણી વાય કે ન હોય પણ હાલવું તો પડશે જ તે ને એમ. દાદા પડતા નહીં દાદા, હળવળું દાદા. તો આ રીતનું પાણી જાય છે ઝરણું સરસ મજાનું. અને બૂટ પહેરેલા છે તો હાલ્યા વગર તો કાંઈ છૂટ્યો નથી ને કાંઈ. તો ચાલો ફટાફટ જવું ધીમે ધીમે આપણે હવે પરિક્રમા. જો બૂટ પહેર્યા, આગળ બૂટ ફૂકાય નહીં કાંઈ હવે. હે લીંબુ શરબત અત્યારે ફ્રીમાં આપે છે. લીંબુ શરબત બધાને પાય છે. તો લીંબુ શરબતમાં તો ઘણી ઘણી કરી છે. તો લીંબુ શરબત બધા પીવો ભાઈ રાશે. થોડીક વાર આપણે ઊભા રહીએ. ભાઈ જુનાગઢમાં પાણી જોવો તમે ભાઈ, ભાઈ ઘટે નહીં કાંઈ. જોવો તમે બધા હેરાન કેવા થાય, બૂટ પહેરેલા હોય જોવો તમે. જોજો મોટા ભાઈ.
ચાલો ભાઈ, જુનાગઢની તો મોજ છે કે ઘટે નહીં ભાઈ. જય ગિરનારી મોટા ભાઈ. વાહ ભાઈ વાહ. વાહ, પાણી છે એટલે ઝરણું ધીમું ધીમું જાય છે, બધા વ્યવસ્થા કરતા કરતા ધીમે ધીમે જાય છે. અને આ બાજુ અહીંયા પાણીનું અને ચા પાણીનું બધું વ્યવસ્થા બધી ચાલુ હતી. ચાલો ફટાફટ આપણે વટી જઈએ. પેલા આવ્યો છે ને દાદાનો ઠેલો જોવો તમે, ઓર્ગેનિક ઠેલો હાથે બનાવેલો જોવો તમે. આ ઠેલો જોવો ને આ ઠેલો બધા જોવો. વાહ ભાઈ વાહ. એના ભાઈ મધ્ય ધીમે ધીમે પોકવા આવ્યા છે અને સરસ મજાનું ઝરણું જાય છે. અને જો ઓલા છોકરા મોજ કરે છે નાવાની. ભાઈ ભાઈ પાણી છે ભાઈ, એક નંબર પાણી છે. જો કાંઈ ઘટે નહીં પાણીમાં. જુનાગઢ તો જુનાગઢ હો ભાઈ. જોવો તમે પાણી જોવો, જો ઓલા તો નાઈ જોવો તમે. જુનાગઢમાં તો મજા આવે ભાઈ, ક્યાંય ન મજા આવે. પાણી ટાઢું બોળ અને જોડ આપણે હાથમાં લઈ લીધા છે, કારણ કે પાણી વધારે એટલે ભૂલી જાય. ચાલો ભાઈ, ધીમે ધીમે આગળ જાય છે ને પછી થોડું મોટું જોઈ નાખશે. મળીએ ધીમે ધીમે પોગવા જઈ રહ્યા છે અને સા પાણી વચમાં પરસેદીમાં આવી ગઈ છે ભાઈ. સા પાણી સા વચમાં મળે તો કેવી મજા આવે ને અને પરસેદીમાં વાહ ભાઈ વાહ. પરિક્રમા ધીમું ધીમું ચલો છે. અમારા ધીરુ દાદા અકવાડા વાળા અને અમારા જેબીભાઈ મળી ગયા છે. મજામાં ભાઈ?
હા, તમારે કેમ?
ભાઈ શાંતિ. હું દાદા મજામાં? વાહ ભાઈ વાહ. દાદાને બધા મળી ગયા પરિક્રમા. પરિક્રમા કરવાની ઘણી ઘણી મજા આવે છે. શું છે?
10 રૂપિયા.
10 રૂપિયાની ગુલ્ફી હો ભાઈ. આપણે જંગલમાં જો ગુલ્ફી પણ મળે ને આ બધા જો અત્યારે ગુલ્ફી ખાવાનું ધીમે ધીમે ચાલુ કર્યું છે બાપુ ને બધાએ. ગમે એના 10, કેસરી લ્યો, લીલી લ્યો, ગમે 10 રૂપિયા. ગુલ્ફીના 10, ગુલ્ફીના 10. મળીએ પોગવામાં આવ્યા. સરસ મજાનું એક અન્નક્ષેત્ર છે, એટલે કે ચા પાણી બધું ફ્રીમાં મળે છે. તો બધા ચા પાણી યાત્રાળુ બધા પીવે છે. બીજો રસ્તો કે આપણે વાટક્યો નહીં ધોવાનો, તો વાટક્યો મૂકી દેવાનો. એટલે માછીની વાટક્યો નહીં બધું ધોઈ નાખીએ છે. રામભાઈને તરસ્યા છે એટલે પાણી પીવે છે. અને જીણાબાવાની મઢી જાય આગી છે ને. ચાલો ફટાફટ પહોંચી જઈએ. પહોંચ્યા છે આપણે અહીંયા જીણાબાવાની મઢીએ. અને આ છે અન્નક્ષેત્ર, ખોડિયારમાંનું અન્નક્ષેત્ર, ખોડિયાર નામ અન્નક્ષેત્ર છે. બધી વ્યવસ્થા અહીં મળી રહેશે. અને હવે આપણે પડાવ ધીમે ધીમે ગોતવાનો છે. પછી તમે જીણાબાવાની મઢીએ લઈ જાય, ત્યાં દર્શન કરાવી. બધા મારે કન્ટિન્યુ બધા વ્લોગ પર મેળવજો. આપણે મિત્રો બધા બેઠા છે અને આપણે ગોતવાના છે ક્યાં છે ક્યાં નહીં. અહીંયા પોલીસમાં બધા બંદોબસ્ત છે, એટલે એ કે આપણે કોઈ જાતની કે બળતરા નથી કરવાની. આ છે બધા અન્નક્ષેત્ર અને અહીંયા બધા આપણા મિત્રો બધા બેઠા છે. બદલાય છે કે જડે કોઈ? ચાલો આપણે જીણાબાવાના પડાવ પેલા પડાવ પહોંચ્યા છે. કેમ કે પેલો પડાવ નાખવો પડે તો સરસ મજાનો પેલો પડાવ નાખી દીધો છે આપણે રામભાઈની બધાએ. કારણ કે પેલો પડાવ તો ઝીણા બાવા મળીએ, બીજો સકડિયા, ત્રીજો બોળદેવી. તો સરસ મજાનો પડાવ છે. આના કટકા કરી નાખવાનો, કટકા. આ રીતનો પડાવ નાખી દીધો સરસ મજાનો. અને આપણો રસ્તો છે એટલે અહીંથી આપણે યાદ થઈ જવાનો. પણ હવે સરસ મજાનો પડાવ નાખી દીધો છે. અને હવે થોડીક વાર બધા આરામ કરીએ, ચા પાણી બનાવીએ અને ઘડી ખવાણ કરીએ, બરાબર ને?
મટીએ પડાવ નાખવી એટલે જો ધીમે ધીમે આ સાગરભાઈને બધા સાફ કરે છે. જો આ રીતનો ડાળખા કાપી નાખવાના, એ સાફ કરી નાખો એટલે આપણે પડાવ સાફ કર્યો કહેવાય. અને એટલે કારણ કે પડાવ દોરી બાંધી દીધી છે, દોરી આપણે ઓલરેડી કમ્પ્લીટ ભૂલી ગયા. રામભાઈ ને પરબતભાઈ થોડું કામ આપ્યું છે, તે થોડી ઘણી વસ્તુ લઈ આવે ફટાફટ. પછી અમે જઈશું લાકડા લેવા, બરાબર ને? આ અમારો વાસણનો ઠેલો છે, એ તમને વાસણની મુલાકાત કરી દેશે. આ આપણા ભાઈબંધ છે એટલે કાંઈ વાંધો નહીં. હવે કિશોરભાઈને ચપ્પલ ને વાહ ભાઈ, અમારા શેઠનું કામ જોવો તમે, ઘરે ખડીને ભાઈ કટકા ન કરે, શેઠ અહીંયા કામ કરે જોવો તમે, કાંઈ ઘટે નહીં ભાઈ. કિશોરભાઈ ને ભાઈ કદાચ સતત જો આપ જો વિજયભાઈ જો તાત્કાલિક કાંટા વાગી જો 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 કામ કરવા હાટું ભાઈ બધું થાય, પણ આ તો બધું મનોરંજનની બધી વાતો છે એટલે કાંઈ વાંધો નહીં, આનંદ આનંદ થાય. આ રીતનો અમારો પડાવ છે સરસ મજાનો. જો અને આખો પડાવ કમ્પ્લીટ થઈ જાય છે. આજનું મેનુ શું છે એ તમને કહીશ, મારે કન્ટિન્યુ બધા વ્લોગમાં બનેજો. ફટાફટ જઈશું આપણે લાકડા લેવા.